નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. યસ my dear students, ઉર્જાનું સર્જન શક્ય નથી, ઉર્જાનો નાશ કરી શકાતો નથી, તે માત્ર એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરિત થાય છે. તેવી જ રીતે બેટા, તે આજે કરેલી મહેનત એ આવતીકાલે સારા પરિણામમાં, સારા રેન્કમાં પરિણમશે. બસ, તો બેટા આપણે હાલ પણ જે ચર્ચા કરવી છે બધી બેટા ઉર્જા સંરક્ષણના નિયમને આધીન જ છે. તો આજે ગ્રેવિટી ભૈયા લઈને આવ્યા છે તમારા માટે એ ભાઈ ગ્રેવિટી ભૈયા કા આઈએમપી વાલા પિટારા. યસ બચ્ચા પાર્ટી, તો આજે આ પિટારામાંથી આપણે માત્ર અને માત્ર ન્યુમરિકલ કાઢવાના છે. જોઈએ છે આ પિટારામાંથી કેટલા ન્યુમરિકલ નીકળે છે, એમાંથી કેટલા ન્યુમરિકલ બોર્ડની એક્ઝામમાં આવે છે. તો મેજોરિટી ચાન્સીસ બેટા એવા રહેશે કે આમાંથી પેપરની અંદર પૂછાઈ શકે. તો તારે પહેલા, સૌથી પહેલા એક્ઝામ વખતે બેટા આટલા ન્યુમરિકલ્સ જે અહીંયા હું તમને આપી રહ્યો છું ટર્ન બાય ટર્ન, એનું પુનરાવર્તન કરી લેવાનું છે લખી લખીને, જેથી કરીને બેટા ગાણિતિક પ્રક્રિયામાં ભૂલ ન થાય, નાની ભૂલના કારણે આખો દાખલો બેટા આપણો ખોટો ન પડી જાય. તો ચાલો બેટા, ગ્રેવિટી ભૈયા કાઢે છે ગ્રેવિટી ભૈયાના પિટારામાંથી પહેલો ખજાનો, અને જે છે બેટા ચેપ્ટર નંબર 1 વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર, અને ચેપ્ટર નંબર 2 બેટા સ્થિતિમાન અને કેપેસિટન્સ. તેમાંથી કેટલા એક પ્રશ્ન બેટા ઇમ્પોર્ટન્ટ છે, કયા કયા દાખલા ઇમ્પોર્ટન્ટ છે, તો બેટા જોઈ શકે તો ઉદાહરણની અંદર 1.1, 1.7, 1.10, 1.11, એવી રીતે સ્વાધ્યાયની અંદર બેટા 1.8, 1.10, 1.14, 1.15 અને 1.21. એની સાથે બેટા અહીંયા તો ચેપ્ટર 2 ના ઉદાહરણમાં જોઈ લે તો 2.4, 5, 8 અને 9, સાથે સાથે 2.4, 6 અને 11 બેટા સ્વાધ્યાયનો. તૈયારી કરતી વખતે ધ્યાન રાખજે, ઉદાહરણ અને સ્વાધ્યાય ઓલ્ટર ચેન્જ ના થઈ જાય, નહીતર બેટા આઈએમપી છે એ થશે જ નહીં અને બીજા બધા તું કરીને બેસીશ અને પેપરમાં પૂછાશે નહીં. તો મહેરબાની કરીને જેટલા પણ આઈએમપી ઉદાહરણ બેટા અહીંયા લખ્યા છે એના ઉપર ખાસ કરીને ફોકસ કરી લેજે અને એનાલિસિસ કરીને લખ્યા છે બેટા છેલ્લા 6 વર્ષના પેપરને આધારે. ઓકે, ચલો તો ગ્રેવિટી ભૈયાના પિટારામાંથી બેટા બીજું સરસ મજાનું ચેપ્ટર આવી રહ્યું છે. બે ચેપ્ટર અત્યારે નીકળી ગયા, બાકીના બે ચેપ્ટર બેટા પ્રવાહ વિદ્યુત અને સાથે સાથે ગતિમાન વિદ્યુત ભાર અને ચુંબકત્વ. તો બેટા પ્રવાહ વિદ્યુતમાંથી 3.1, 3.3, 3.6, 3.7 જે ઉદાહરણમાંથી રહેશે. સ્વાધ્યાયમાંથી બેટા 3.4, 3.6, 3.7 અને 3.8. સાથે બેટા ગતિમાન વિદ્યુત ભારમાંથી ઉદાહરણ છે 4.1, 8, 10 અને 12 અને સ્વાધ્યાયમાંથી 4, 10 અને 11. તો તમને એમ થશે કે સર અત્યારે ખાલી દાખલા જ આપો છો. હા બેટા, પીટારો બહુ મોટો છે, એમાંથી આપણે બોર્ડની એક્ઝામ સુધીમાં ધીરે ધીરે અલગ અલગ વસ્તુ બહાર લાવતા રહેશું. જેમ કે તને પ્રશ્ન હતો પારિમાણિક સૂત્ર એટલે શું, તને પ્રશ્ન હતો મોસ્ટ આઈએમપી એમસીક્યુ કયા, તને પ્રશ્ન હતો કે મોસ્ટ આઈએમપી થિયરી કઈ, સર તમને પ્રશ્ન હતો એ થિયરીમાંથી 2 માર્ક્સની આઈએમપી કઈ, 3 માર્ક્સની આઈએમપી કઈ, 4 માર્ક્સની આઈએમપી કઈ, તો બધામાંથી બેટા થોડું થોડું ધીરે ધીરે કાઢતા રહેશું, જેથી કરીને તને તૈયારીનો પણ સમય મળી રહે અને તું કન્ફ્યુઝ ના થાય. તો બેટા સરસ મજાનો ત્રીજી સ્લાઇડમાં છે. ચલો બેટા બીજા બે ચેપ્ટર આપણે લઈને આવી રહ્યા છીએ, ચુંબકત્વ અને દ્રવ્ય અને સાથે સાથે બેટા વિદ્યુત ચુંબકીય પ્રેરણ.
તો ચુંબકત્વ અને દ્રવ્યમાંથી માત્ર ને માત્ર તારે સ્વાધ્યાયના ત્રણ જ ઉદાહરણ, ત્રણ જ દાખલા કરવાના છે, જેમાં બેટા 5.2, 5.5 અને 5.7 છે. પ્રશ્ન આવે કે પાંચમા ચેપ્ટરમાંથી સર આટલા ઓછા કેમ? કારણ કે બેટા સૌથી વધારે ચાન્સીસ આ ચેપ્ટરમાંથી થિયરી પૂછાવાના છે. એમ છતાં મને એવું લાગ્યું છે કે આ ત્રણ ઉદાહરણ કે ત્રણ સ્વાધ્યાયના દાખલા તો તારે કરવા જ જોઈએ, તો એટલા માટે મેં અહીંયા લખી દીધા છે. કદાચ પૂછી શકે તો આમાંથી આવી શકશે. ચલો, ચેપ્ટર નંબર 6 બેટા 2, 4, 6 અને 8 ઉદાહરણમાંથી, સ્વાધ્યાય માટે બેટા 3, 4 અને 7. હવે પ્રશ્ન આવશે કે સર આની પીડીએફ મળશે? હા બેટા, આની પીડીએફ તને મળી જશે હમણાં WhatsApp અંદર, એમાંથી તું ડાઉનલોડ કરી લેજે, જેથી કરીને તારે જ્યારે રિવિઝન કરવું હોય, તારે તૈયારી કરવી હોય ત્યારે આનો તું રેફરન્સ લઈને તૈયારી કરી શકે. ચલો બેટા, ચેપ્ટર નંબર 7 પ્રત્યાવર્તી પ્રવાહ, ચેપ્ટર નંબર 8 વિદ્યુત ચુંબકીય તરંગ. તો બેટા પ્રત્યાવર્તી પ્રવાહમાં સેમ વસ્તુ 7.3, 6 અને 8, સ્વાધ્યાયમાંથી 7.3, 4, 7 અને 8. હવે ચેપ્ટર નંબર 8 ની અંદર પણ પાછા બેટા ત્રણ જ ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા ટોટલ ભેગા થઈને ત્રણ મૂક્યા છે. કારણ છે આ ચેપ્ટરમાંથી પણ બેટા 2 માર્ક્સનો પ્રશ્ન જ આવે છે, થિયરીના સ્વરૂપમાં જ આવે છે, પણ તો બી કદાચ પૂછી લે તો બેટા ત્રણ ઉદાહરણમાં કે ત્રણ સ્વાધ્યાયના દાખલામાંથી આવી શકે. તો એકદમ ઈઝી બેટા, ડાયરેક્ટ ફોર્મ્યુલા બેઝ છે. આનું રિપીટેશન કરી લેજે, આનું પુનરાવર્તન કરી લેજે, જો નથી આવડતા તો શીખી લેજે. સર શીખવા માટે શું કરવું? બેટા બુસ્ટર સિરીઝ. સર આ આઈએમપી પ્રશ્ન છે, એક સાથે મળી રહે એવું કંઈ કરી? હા બેટા, ટૂંક સમયની અંદર જ સરસ મજાનો ફોર્મ્યુલા બેઝ સેશન અને સાથે સાથે બેટા ઉદાહરણ અને સ્વાધ્યાયના જેટલા પણ આઈએમપી દાખલા છે એનો એક સેશન, અને એના સિવાય બેટા આખી એનસીઈઆરટી 12મા ધોરણની છે એમાંથી ઇઝી દાખલા કયા છે એનો પણ એક સેશન ટૂંક સમયમાં બેટા લાવવાના છીએ. તો સાથે PW ની ચેનલની સાથે બેટા તારે જોડાયેલું રહેવાનું છે, PW Gujarati સાથે બેટા. ઓકે, અને આની સાથે બેટા હજુ અમે ત્રણ સિરીઝ ટૂંક સમયની અંદર જ, બહુ થોડા સમય પહેલા જ પતાવી દીધી છે, જે છે આઈએમપી ન્યુમેરિકલ્સ 1, 2 અને 3, જેની લિંક બેટા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દેશું. અને સાથે અમુક વિદ્યાર્થીને પ્રશ્ન થશે કે સર આ ઉદાહરણ અને સ્વાધ્યાય કરવા માટે ફોર્મ્યુલા ક્યાંથી લાવી? તો બેટા ફોર્મ્યુલાનો સેશન પણ આવી ગયેલો છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બેટા મૂકી દેશું, તો એકવાર જરૂરથી એનું પુનરાવર્તન કરી લેજો. ચાલો બેટા આગળ વધી જઈએ, ચેપ્ટર નંબર 9 અને 10. કે સર નવમું ચેપ્ટર બહુ અઘરું લાગે, તો બેટા જો એક ચેપ્ટર અઘરું લાગે તેને સ્કીપ કરી શકાય, કારણ આપણી પાસે બેટા બોર્ડવાળાએ સરસ મજાની સ્કીમ આપી છે જે છે ઓપ્શન, અને ઓપ્શનમાં નીકળી શકે બેટા. તો એવા ચેપ્ટરને તું સ્કીપ કરી શકે, પણ જોજે બધા ચેપ્ટર સ્કીપ ના કરી નાખતો, ઓપ્શનમાં બધા નહીં આવે. નવમું ચેપ્ટર તું એક ઓપ્શનમાં કાઢી શકે. ઉદાહરણમાંથી રહેશે બેટા 9.4, 7, 8 અને 9, અને સ્વાધ્યાયમાંથી રહેશે 9.3, 9.10 અને 9.11. ચેપ્ટર 10 તરંગ પ્રકાશ શાસ્ત્ર. અરે બંને ભાઈ ભાઈ છે, આ મોટા ભાઈ છે ઉપર નવમું ચેપ્ટર અને 10મા ચેપ્ટરમાં ભાઈ નાના ભાઈ છે, પણ નાના ભાઈ થોડા ડેન્જર છે.
તો એના ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા પણ આપણને થોડા ટ્વિસ્ટ લાગશે. તો ઉદાહરણમાં બેટા 10.1, 10.2, સ્વાધ્યાયમાંથી 2, 4, 5 અને 6. તો આ રીતના નંબર્સ બેટા તને આપ્યા છે, આને ફોલો કરી લેજે. કમ્પ્લીટ તૈયારી કરવાની. Chapter number 11, chapter number 12. Chapter number 11 છે બેટા વિકિરણ અને દ્રવ્યની દ્વૈત પ્રકૃતિ, ડ્યુઅલ નેચર, અને ચેપ્ટર નંબર 12 છે બેટા પરમાણુ. તો ઉદાહરણ રહેશે બેટા 11.1, 11.2, સ્વાધ્યાયમાંથી 11.3, 4, 9 અને 10. એવી રીતે 12મા ચેપ્ટરમાંથી બેટા ઉદાહરણ 12.3, સ્વાધ્યાયમાંથી 12.5, 12.6 અને 12.9. અને તમે જોઈ શકો બેટા, ગ્રેવિટી ભૈયાની સરસ મજાનું આ બોક્સ છે કે જે PW તરફથી મળેલું છે અને જેની અંદરથી આપણે અલગ અલગ પ્રકારના ખજાના બહાર કાઢતા રહીએ છીએ. અને આ તમારી બોર્ડની એક્ઝામ સુધી ચાલશે, પ્લસ સાથે આગળ નીટની એક્ઝામ અને આગળ જેડબલઈની એક્ઝામ, ગુજકેટની એક્ઝામ, બેટા બધું આની અંદર ભરેલું છે. ઓકે, ચલો, 13મું ચેપ્ટર બેટા ન્યુક્લિયસ છે, 14મું ચેપ્ટર સેમિકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ, દ્રવ્ય રચના અને પરિપથ. તો ન્યુક્લિયસમાં બેટા 13.1, 13.3 ઉદાહરણમાંથી, સ્વાધ્યાયમાંથી 13.5, 13.7, 13.8 અને ચેપ્ટર 14માંથી દાખલાને ખોટું ન લાગે બેટા એના માટે થઈને એક જ દાખલો લીધો છે, ઉદાહરણ 14.4, અને જે ગ્રાફ બેઝ છે. પણ બેટા સ્વાધ્યાયમાં બધા જ એમસીક્યુ આપેલા છે, તો એનો મતલબ એનસીઈઆરટી તમને એમ જ કહે છે કે આ ચેપ્ટરમાં તું ખાસ કરીને ભાઈ ફોકસ રાખજે થિયરી પર. અને આમાં બેટા આપણે એમસીક્યુ ઉપરથી રોકડા માર્ક્સ કવર કરી શકીએ. તો ખાસ કરીને આ ચેપ્ટરને બેટા છોડવાનું નથી. એકદમ એકદમ સ્કોરિંગ વાળું ચેપ્ટર છે બેટા, ઇઝી ચેપ્ટર છે, કન્સેપ્ટ ક્લિયર થાય તો મજા આવી જશે. હવે ક્યાંક ક્યાંક ડાઉટ છે તો એના માટે બેટા તમામ પ્રકારની સિરીઝ PW Gujarati પર લોન્ચ થઈ ગયેલી છે, તે બધાનો તું રેફરન્સ લઈ શકે. તો જ્યાં જ્યાં જરૂર લાગે છે એવી લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બેટા મૂકી દઈએ છે, તો તું ત્યાં જઈને એને રિફર કરી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયારી કરતા રહેજો, બસ આવીને આવી સારી સારી વસ્તુ તમારા માટે લાવતા રહેશું. તો જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.